નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જીકે ચેનલની અંદર. મિત્રો, તમે અમારા ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ જાણી શકે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ છસોથી બારસો એકસઠ રૂપિયા, મહુવા એક હજાર પચીસથી અગિયારસો પાસઠ રૂપિયા, બોટાદ નવસોથી અગિયારસો રૂપિયા. વાત કરીએ મિત્રો આપણે આગળ કોડીનાર માર્કેટ યાર્ડ નવસો એંસીથી અગિયારસો આડત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પાલનપુર એક હજાર પચાસથી અગિયારસો સાઠ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસો દસથી અગિયારસો બોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ આઠસોથી બારસો ત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ આઠસો પચાસથી એક હજાર બાર રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ સાતસો છત્રીસથી અગિયારસો છન્નું રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ આઠસો પચાસથી અગિયારસો ચોર્યાસી રૂપિયા, પોરબંદર નવસો પચીસથી અગિયારસો રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.